મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના સ્વર્ગસ્થ માતૃશ્રીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સત્તર મેના રોજ અવસાન પામેલા આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના માતૃશ્રી કમળાબેન પટેલને તેમના નિવાસસ્થાને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શોક સંતૃપ્ત પરિવારને સાંત્વના પાઠવીને સંવેદના વ્યક્ત કરી હતી. આરોગ્યમંત્રીના સ્વર્ગસ્થ માતૃશ્રી કમળાબેનને શ્રદ્ધાંજલિ અર્પણ કરી દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી. મુખ્યમંત્રીની સાથે પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્મા, સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી, જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જેસ્મીન સહિત સ્થાનિક અગ્રણીઓએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી આ દુઃખની ઘડીમાં સહભાગી બન્યા હતા.
સાહેબ, આપનું શુભ નામ?
મારું શુભ નામ ભરતભાઈ પટેલ. મારું ગામ સુંધિયા. મારા બેન મારા બહેનોમાં સૌથી મોટા બેન હતા. એમણે અમને બધા ભાઈઓ બહેનોને ખૂબ લાગણી, પ્રેમને હૂંફ આપ્યા. આજે એ આજરોજ એ ગુજરી ગયા છે, પણ એમની ઉંમર પંચ્યાસી વર્ષની ઉપરની હતી. એ આજે અમારી વચ્ચે નથી. અમે ખૂબ કુટુંબના બધા સભ્યો અમે ખૂબ દુઃખની લાગણી અનુભવીએ છીએ.